કરીશું amreli જિલ્લાનું Dhari તાલુકો ગીર વિસ્તારમાં આવેલ છે. તો જ્યારે સિંહનો વસવાટ કરે છે ત્યારે સોળે કળાઓએ કુદરતી સૌંદર્ય ખીલી ઉઠે છે અને અહીંની કેસર કેરી પણ પ્રખ્યાત છે. પરંતુ આ વર્ષે વાતાવરણમાં પલટો આવતા આંબામાંથી મોર ખરી પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ તો Dhari તાલુકાના દુધાળા ગામ કેસર કેરી માટે પ્રસિદ્ધ છે અને દુધાળા ગામની કેસર કેરી ઠેક વિદેશ અને સુધી જાય છે અને દુધાળા ગામના પ્રગતિશીલ ખેડૂત દ્વારા ખાસ અલગ અલગ જાતના આંબાનું વાવેતર કરી સારી એવી ઉપજ મેળવી રહ્યા છે. પરંતુ હાલ પ્રતિકૂળ વાતાવરણ વચ્ચે આંબામાં હાલ અત્યારે ખરવા લાગી ગયો છે, જેને લીધે આ આંબામાં કેરી સ્વરૂપે ફળ બેસાવતા હોય છે અને જ્યારે આંબાને મોરના સ્વરૂપે ખરી પડતા ખેડૂતો દ્વારા દવા, ખાતર તેમજ પાણીથી સિંચીને આંબાના મબલક પાક મેળવવાની આશા રાખી હતી તે નિષ્ફળ ગયો અને દેખાઈ રહ્યું છે. આંબાના બગીચાના ખેડૂતોની તે પોતાના ફાર્મની અંદર 1000 આંબાના વૃક્ષથી લઈને 200 આંબાના વૃક્ષ સુધી વાવેતર કરીને મોટા બગીચાના રૂપમાં સ્થાપિત કર્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રતિકૂળ વાતાવરણને અસરને લઈને હવે ખેડૂતોને કેરીના પાકમાં જોઈએ એવું ઉત્પાદન આવે તેવું નથી. તો ધારીના દુધાળા ગામ બાગતિયા અને બગાયત ખેતીના કરતા તમામ ખેડૂતો હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વાતાવરણના અસરથી મોંઘું ખાતર અને મોંઘી દવાઓનો છંટકાવ ખેડૂતો માટે હવે ખરેખર પોતાની મહેનતથી જ જતન કરેલા આંબાને ક્યારેય આંબાનો પાક નિષ્ફળ જાય તેવી દહેશત ફેલાઈ રહી છે.
મારું નામ હિંમતભાઈ ગંગદાસભાઈ રંગપરિયા, ગામ દુધાળા, તાલુકો Dhari, જિલ્લો amreli. અમે દુધાળા ગામે રહીએ છીએ અને અમારા બગીચાની અંદર બાગાયતી ખેતી છે અમારી, બરાબર. અને અમારા બગીચાની અંદર ફાલ તો ખૂબ આવ્યો હતો પુષ્કળ, પણ હવામાનને કારણે બધું ખરી ગયું છે. તો હવે અમે હાવ નિરાધાર થઈ ગયા છીએ. તો અમને વહેલી તકે તંત્ર સહાય કરે તો એવી અમારી આશા છે.
નમસ્કાર દર્શક મિત્રો, amreli જિલ્લામાં ચાલુ વર્ષે આંબા પાકની અંદર બે તબક્કાની અંદર ફ્લાવરિંગ આવેલ હતું, જેમાં પ્રથમ જે તબક્કો હતો એ તબક્કામાં ખૂબ સારું ફ્લાવરિંગ આવેલ. ત્યારબાદ એની અંદર અનુકૂળ પરિસ્થિતિ ન થતાં ફળોનું બંધારણ જોવા મળેલ હતું નહીં. ત્યારબાદ બીજા તબક્કાની અંદર જે ફ્લાવરિંગ આવેલ હતું તે સમય દરમિયાન અનુકૂળ પરિસ્થિતિ થતાં એની અંદર ફળો બેસેલ હતા. હાલમાં બાગાયત કચેરી દ્વારા આંબા પાકનું સતત ક્રોપ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે જે ઉત્પાદન થવાનું છે તે સરેરાશ ઉત્પાદકતા છે તેના કરતાં ઓછું રહેવાની સંભાવના છે. કોઈ પણ ખેડૂત દ્વારા હાલમાં આ બાબતે અત્રેની કચેરીને રજૂઆત મળેલ નથી, પરંતુ રજૂઆત મળીએથી અમે ચોક્કસ આમાં નિયમો અનુસારની કાર્યવાહી કચેરી દ્વારા કરવામાં આવશે.